Rajkot જિલ્લાના ધોરાજી બહારના વિસ્તારના રહેણાંક મકાનમાં આગ ફાટી નીકળી હતી. એલપીજી સિલિન્ડર લીક થવાને કારણે મકાનમાં આગ લાગી હતી. ધોરાજીની બહાર ખલીફા રોડ ઉપર રહેણાંક મકાનમાં આ બનાવ બન્યો હતો. આગમાં દાઝી જવાથી એક મહિલાનું મોત થયું હતું. મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક પહોંચી આગને કાબૂમાં લીધી હતી. ધોરાજી નાયબ કલેક્ટર, મામલતદાર, ચીફ ઓફિસર અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. મહિલાના મૃતદેહને પીએમ અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
ઉપર બેઠા હતા અમે. તો સમજી લે થોડી થોડી આ- આ- આગ લાગી તો હું ઉપર ચડી ધાબળો લેવા ધાબળો લેવા ગઈ ને તો તો ખૂબ આગ લાગી ને મારી હાહુ નીચે હતા, તો મારી હાહુને તો બચાઈ ના થઈ ગઈ.
બેન, કેટલા જણા હતા તમે?
અમે ત્રણ જણા હતા તો બે જણા અમે ઉપર ચડી ગયા ગાયે ગા, મારો છોકરો ને હું, ને મારી હાહુ નીચે રહી ગયા.
તમે તમારા ઘરના બચાવવા ગયા, દાઝી ગયા, શું કહેશો?
એ દાદી કે નીચે થા- ઠારવા ગયા, એને બચાવવા ગયા ને તો ઈ એને હાથ ભરી ગયા છે.
એમને બચાવવા ગયા.
બેન, શું કરતા હતા ને આગ લાગી?
રસોઈ બટેટા શાક કરતી, ગૈર રસોઈ કરતા હતા.
ઘર રસોઈ, ઘર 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 રસોઈ.
બેન, કેટલા વાગે બન્યું હતું બનાવવા?
દોઢક વાગે, દોઢ પોણા બે થયા હશે.
દોઢથી પોણા
ડોહીમાં અહીંયાની જ.
એ અહીંયા હાલી જ નથી શકતા બિચારા, પથ્થરીમાં જ હતા એ તો અહીંયા ને અહીંયા જ.
અહીંયા ને ઉપડે ગયા. હા, એ ભલે.